આજની નાની વાતમાં આપણે પુષ્ટિ સંહિતા ભાગ 1, પાના નંબર 22. આજે એક પ્રસંગ લઈએ કે ડોસાભાઈને હિંગ વેચવા જવું છે અને પાંચાભાઈ સાથે વાત કરે છે. એ આપણે આજે પ્રસંગ લઈએ કે પાંચાભાઈ, રાત તો ગઈ, પણ મારે તમને એક વાત કેવી છે. મારે સવારે વહેલા ઉઠીને હિંગના વેપાર અર્થે થોડા ગામ જવું છે. અટાણે આંબા મોર્યા છે તો મોસમ ગણાય અને હિંગનો વેપાર થાય, એટલે કે કેરીની સિઝન છે એટલે હિંગનો વેપાર થશે. અથાણાની સિઝનમાં હિંગનો વેપાર થાય એટલે પરદેશમાં બીજા ગામે હિંગ વેચવા જવું છે. લોકો હિંગ લેવા કરે અને વેપાર પણ થોડો થાય, માલ ખરીદે. ગ્રીષ્મ ઋતુમાં વધુ માલ વેચાય, તો સવારે ઉઠીને ચાલવું છે. તમો તથા ધનબાઈ ઠાકોરજીને પહોંચશો. હું ઓચ્છવને 8 દી આડા હશે ત્યારે ઘર ઢુકડો આવીશ. તમો આજ્ઞા આપો તેમ મારે કરવું છે. એટલે આજ્ઞા માગે છે પાંચા બાબાની. પાંચાભાઈ કહે છે, ભલે ડોસા, તું તારે વેપાર અર્થે જા, ઠાકોરજીને ધરેલી નાગરીની પ્રસાદી સાથે રાખજે, જેથી વાટમાં કામ આવે, અને પ્રસાદી પધરાવીને લેજે, જેથી અણસમર્પ્યું ન રહે. એટલે પાંચાભાઈ ડોસાભાઈને એમ સલાહ આપે છે કે સાથે નાગરીની પ્રસાદી લઈને જા, એટલે રસ્તામાં જે કંઈ પણ લેવાનું થાય એના પહેલાં આ પ્રસાદી પધરાવીને લેજે, એટલે અણસમર્પ્યું ન રહે એવું કહે છે. તો ભલે ખુશીથી જા, એ પણ ભગવત કાર્ય છે. નિર્વાહ માટે કાંઈ પુરુષાર્થ તો કરવો જોવે, સાવ બેસી તો ન રહેવાય ને. ભગવત સેવા ટેલમાં તો જ ટેકો વપરાય, એ ભાવના આપણા માર્ગની છે, જેથી ઉદ્યમ કરવો રહ્યો, એટલે કમાવા તો જવું પડે. તો ઘરની ફિકર ન કરતો, ઓછોવાળા થોડા દિવસ હોય ત્યારે ઘર ઢુકડો વળજે અને સાથે કંઈક નૂતન સામગ્રી ઉત્તમ જ્યાં ત્યાં હોય ત્યાંથી લેતો આવજે. ઓછો રૂડી રીતે મનાવાય. અને તને એક વાતની યાદ આપું છું, તે જેરામ તથા વશરામની વાત મળીને વાત કરજે કે પાંચો ભાઈ તમને ટેળાવે છે. તો ઓછો મનાવીને વળતે દી નીકળીને મોરબી આવવા પર્યાણ કરે. એટલે કે પોતપોતાના ઘરે ઓછો મનાવી લે અને પછી મોરબી આવવા નીકળે. આપણે ગ્રંથનો આરંભ માંડવો છે ને, એટલે કે પુષ્ટિ સંહિતા માંડવું છે, તો પોતપોતાના ઘરે ઓછો કરીને આમંત્રણ આપે છે જયરામ વશરામને. ડોસાભાઈ કહે છે, ભલું ભલું, ઠાકોરજીની ઈચ્છા, તમને ભલું ઉપજ્યું, તમે કહો છો તો હું જરૂર કરતો આવીશ. પાચાભાઈ, તમે પ્રસાદી નાગરીની સાથે રાખવાનું કહ્યું છે ને, પણ હું અણસમર્પ્યું જરા પણ બહાર નીકળે લેતો નથી.
એટલે નાગરીની પ્રસાદીનું પાંચાભાઈએ શું કીધું કે તમારે કાંઈ બહારનું લેવાનું થાય તો નાગરીની પ્રસાદી પધરાવીને લેજે. એટલે પ્રસાદી પહેલાં લીધી હોય તો એ અણસમર્પ્યું ન રહે, પ્રસાદી પધરાવી લીધી હોય તો. એટલે એનો જવાબ આપે છે ડોસાભાઈ કે બહાર નીકળે હું અણસમર્પ્યું લેતો જ નથી. હું સાથે નાની ઝાંપીમાં મંડપના દોરને થેલીમાં પધરાવીને તેનું સેવન સાથે રાખું છું અને તેની સેવા કરું છું. એટલે ડોસાભાઈ સેવન સાથે પધરાવીને, એટલે કે મંડપનો દોર પધરાવીને જાય છે થેલીમાં અને એની સેવા કરે છે. મારે હાથે રસોઈ કરીને ભોગ ધરીને પછી જ લઉં છું. એટલે કે ડોસાભાઈ પોતાના હાથેથી જ સામગ્રી કરીને ભોગ ધરીને લે છે. જ્યારથી ઠાકોરજીનો સેવક થયો ત્યારથી અવૈષ્ણવના હાથનું કાંઈ પણ લેતો નથી. એ ઠેરા પાકો રાખું છું. એ તમારી તથા જીવનદાસની મારા માથે કૃપા છે. એટલે કે હું જે પણ કાંઈ પણ આચરણ કરું છું એ તો આપ બંનેની કૃપા છે, એનાથી આચરણ થાય છે, એવી દીનતા બતાવે છે. આપણો વૈષ્ણવનો વ્યવહાર સાચવીને બહાર ગામ પર રહું છું. મારા મનમાં એ વાતનું ધ્યાન જીવનદાસે ઘણું દોર્યું છે અને ધનબાઈ પણ મને મૂળથી જ ઠાકોરજીને ધરેલી વહત આપી છે, જેથી તો આ કૃપા થઈ છે. એટલે કે પહેલેથી જ મારી અંદર ધનબાઈએ મને ઠાકોરજીની ધરેલી જ પ્રસાદી આપેલી છે, એટલે મારામાં એ પ્રકારનું જ પહેલેથી આચરણ થઈ રહ્યું છે અને આપ બંનેની કૃપા દ્વારા હું આચરણ કરી રહ્યો છું. પાંચાભાઈ કહે છે, ડોસા, એ બધી વાત મારા જાણ્યામાં છે. આ તો વાટમાં ભાતું સાથે હોય તો ટંક બપોર કામ આવે, ભાતું પરદેશમાં સાથે જોવે, નાગરીની પ્રસાદી છોવાય નહીં, તેથી કીધું તારા જાણમાં આવે માટે. એટલે નાગરીની પ્રસાદી છોવાતી નથી, બહારગામ જાઓ ત્યારે લઈને જાઓ, એવું પાંચાભાઈ ડોસાભાઈને આજ્ઞા કરે છે. આ પ્રસંગમાંથી આપણે જાણ્યું કે જ્યારે પરદેશમાં જવાનું થાય, આપણે અણસમર્પ્યું ન લેતા હોય અથવા તો લેતા પણ હોય છે જે કોઈ પણ વૈષ્ણવો, એના માટે અહીંયા પાંચા બાબા અને ડોસાભાઈ બંનેની વાત ઉપરથી આપણે એ જાણ્યું કે પ્રસાદી સાથે લઈને જવાથી અણસમર્પ્યું અન્ન પ્રસાદી સાથે અગર આપણે લઈએ છીએ તો એ અણસમર્પ્યું ન લઈને આપણે સમર્પણ થઈ જાય છે. અને બીજું, અગર આપણે સમર્પ્યું જ અન્ન લઈએ છીએ તો ડોસાભાઈ તો સાથે મંડપના દોરની થેલી લઈને જાય છે અને એને સેવન કરીને પછી પધરાવે, ભોગ ધરીને લે છે. આ વાત ઉપરથી આપણે આટલું જાણ્યું. હજી આટલું જ બોલી મારી નાની વાતને વિરામ આપું છું. પાના નંબર 22, પુષ્ટિ સંહિતા ભાગ 1. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.